વિડીયોની અંદર તમે જે વોટર ટેન્કર જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતમાં વેચવાનો છે. અભિભાઈને કિંમત ઓછી રાખવામાં આવી છે અને તાત્કાલિક વેચવાનો છે, તો ગણતરીના ટાઈમની અંદર આ ટેન્કર વેચાઈ પણ જશે વોટર ટેન્કર. તો વીડિયો પૂરો જોતા રહેજો, હું બધી ડિટેલ આપી દઈશ, શું કિંમત રાખવામાં આવી છે, કયું મોડેલ છે, ક્યાં જોવા મળશે. તો વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે વોટર ટેન્કર જોઈ રહ્યા છો, આ વોટર ટેન્કર ટોટલ જવાબદારી સાથે વેચવાનો છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું તો 2022ના મોડલનું આ વોટર ટેન્કર છે અને અત્યારે ન્યૂ કલર કરવામાં આવેલો છે. ક્યાંય પણ સડો જોવા નહીં મળે. તળિયું પણ એકદમ ચોખ્ખું છે, ક્લીન વોટર ટેન્કર, ક્યાંય પણ લીકેજ પણ નથી. ટાયરનું કન્ડિશન પણ સારું. રૂબરૂ સ્થળ પર જઈ અને ટેન્કર રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ટેન્કરના ઓનર અભિભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ટેન્કર રૂબરૂ લેવા કે જોવા જાવ તો અભિભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે જો વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોટલ જવાબદારી, અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. કિંમતની વાત કરું તો કિંમત માત્ર ને માત્ર 75,000 રાખવામાં આવી છે. થોડો ઘણો કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી, નોર્મલ ફેરફાર થઈ જશે. વોટર ટેન્કર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને સડક પીપળિયા ગામે જોવા મળશે. વોટર ટેન્કર લેવું હોય તો અભિભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. 91067વાળા નંબર પર ફોન કરી અને તમે વોટર ટેન્કર લઈ શકો છો.